નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ભાવનગરમાં ચોમાસાનો પ્રચંડ પ્રારંભ થયો છે. ગઈકાલથી અવિરત પડી રહેલા વરસાદને કારણે જિલ્લામાં ચારે તરફ પાણી પાણી છે. આ કારણે આવતીકાલે જિલ્લાની તમામ શાળાઓ બંધ રાખવાનો આદેશ ભાવનગર કલેક્ટર દ્વારા કરાયો છે. ભાવનગરના વલભીપુરમાં 24 કલાકમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સાથે જ ભાવનગર જિલ્લામાં મેઘતાંડવ જોવા મળ્યું છે. ભાવનગર જિલ્લાના કલેક્ટર મનીષ બંસલે આ માહિતી આપતા જણાવ્યું કે ભાવનગર જિલ્લામાં અતિશય વરસાદના લીધે આવતીકાલે તમામ શાળાઓ બંધ રાખવાની રહેશે. આ ઓર્ડર પ્રી પ્રાઇમરીથી માંડીને હાયર સેકન્ડરી સુધીના તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સ્કૂલો માટે લાગુ રહેશે. કલેક્ટરે વધુ માહિતી આપતા જણાવ્યું કે ભાવનગર જિલ્લાનો શેત્રુંજી ડેમ 80% ભરાયો છે. ડેમ સંપૂર્ણ ભરાયા બાદ તેમના દરવાજા ખોલવામાં આવશે, જેથી શેત્રુંજી ડેમના નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. પાલીતાણાના 5 ગામ અને તળાજા તાલુકાના 12 ગામોને એલર્ટ કરાયા છે. તેથી તમામ લોકોને વિનંતી છે કે 1 વાગ્યા પહેલા સુરક્ષિત સ્થળે પહોંચી જવા અપીલ છે. પ્રશાસન અને વહીવટતંત્ર તમને મદદ કરશે.